મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવી સબ્જી બનાવીશું કે સ્પાઇસી છે, સ્વાદમાં પણ બહુ મસ્ત છે અને હેલ્ધી પણ છે. તમે વધારે બનાવી છે તો પણ ઓછી પડશે, એટલી મસ્ત સબ્જી છે. તો ચલો મારા રસોડામાં જઈએ અને આપણે મસ્ત રસ બનાવીએ સબ્જી. એક કડાઈમાં પાણી મૂકીશું અને ગરમ થવા દઈશું. અને મેં પાલક 500 ગ્રામ લીધી છે, એને ધોઈ નાખી છે, બરાબર સાફ કરી અને એને આપણે કૂક કરવાની છે. તો એમાં એક ચપટી સાજીના ફૂલ નાખીશું, એનાથી પાલકનો કલર જળવાઈ રહેશે અને જલ્દી કૂક પણ થઈ જશે. હવે પાલક પાણીમાં નાખી દઈએ અને થોડું ઉકળવા દઈએ, જ્યાં સુધી પાલક કૂક થઈ જાય ત્યાં સુધી. પાલકને કૂક થતાં વાર થતી નથી, બસ એક જ ઉભરો આવે એટલે કૂક થઈ જશે. ઢાંકી અને એને થોડી કૂક કરી લઈશું. હવે આપણી પાલક કૂક થઈ ગઈ છે, તો એક ચાળણી લઈશું અને એમાં કાઢી લઈશું. કોઈ પણ ગરણી કે તમારે લઈ લેવાની અને એમાં કાઢી લઈશું. સાજીના ફૂલના લીધે કલર પાલકનો મસ્ત એકદમ લીલો રહે છે. હવે આ પાલક ઉપર આપણે ઠંડુ પાણી રેડીશું એટલે એને કૂક થવાની પ્રોસેસ અટકી જાય. હવે મિક્સરનો એક જાર લઈશું અને એને ફાઇન પ્યુરી બનાવી દઈશું. એકદમ ફાઇન આપણે એને પ્યુરી બનાવવાની છે. હવે મેં 100 ગ્રામ પનીર લીધું છે. મેં ઘેર બનાવી અને પનીર લીધું છે. એને એક સીણીથી સીણી લઈશું. આ રીતે સીણીને તૈયાર કરી લઈશું બધું પનીર. ઘરનું પનીર બનાવેલું હોય એનો સ્વાદ જ અલગ હોય છે. બસ આ રીતે બધું જ પનીર સીણી લઈશું અને પાલકની પ્યુરી બનાવીને તૈયાર કરી લઈશું. હવે ગેસ ઉપર એક કડાઈ મૂકીશું અને એમાં મેં 50 ગ્રામ બટર લીધું છે અને 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું અને એ બંનેને ગરમ થવા દઈશું. બરાબર ગરમ થાય, વઘાર આવી જાય એટલે એમાં આપણે 1 ટેબલ સ્પૂન જીરું નાખીશું. જીરાનો સ્વાદ આ સબ્જીમાં બહુ મસ્ત લાગે છે. જીરું નાખી અને જીરુંને પણ તતડવા દઈશું. પછી 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને 2 ડુંગળીની પેસ્ટ નાખીશું. સૂકી ડુંગળી 2 લઈ અને મેં પેસ્ટ બનાવી લીધી છે. બધું જ કૂક કરી લઈશું. એનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી એને કૂક કરવાનું છે.
હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મિત્રો, એટલું ધ્યાન રાખવાનું કે પાલક થોડી ખારાશ પડતી હોય છે, એટલે મીઠું પહેલાં થોડું નાખવાનું, પછી ચાખી અને પછી તમારે નાખવાનું. બધું મિક્સ કરી લઈશું. એક ચપટી હળદર નાખીશું. હળદર વધારે નથી નાખવાની. અને જે આપણે પ્યુરી તૈયાર કરી છે એ એમાં નાખી દઈશું. બધું બરાબર હલાવી લઈશું અને જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરીશું. આ રીતે બબલ થશે અને તેલ બધું છૂટું પડશે. બસ આ રીતે તેલ છૂટું પડે એટલે એમાં આપણે ગરમ મસાલો 1 ટીસ્પૂન નાખીશું અને જે પનીર તૈયાર કર્યું છે શેણીને એ આમાં નાખી દઈશું અને બધું જ મિક્સ કરી લઈશું અને ઢાંકી અને 2 મિનિટ એને ચડવા દઈશું. મિત્રો, આ શાક તમને એટલું દાઢે વળગવાનું છે, એક વખત જરૂરથી બનાવજો, એટલું સ્વાદમાં બહુ મસ્ત થાય છે. હવે આપણે જોઈ લઈએ, સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલમાં આપણે આ સબ્જીને કાઢી લઈશું. હવે આપણે તડકો કરવાનો છે. મિત્રો, તમે મારો આખો વિડીયો જોજો, તડકો કઈ રીતે કરવાનો. બહુ તડકાના લીધે જ બહુ સબ્જી મસ્ત લાગશે. હવે 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે મેં અને એક અડધી ટીસ્પૂન જેટલી હિંગ નાખી અને એક ફીંડવું લસણ લઈ 10થી 15 કળી અને ટુકડા કરી લીધા છે. હવે આ લસણને ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને ચડવી લઈશું. લસણ બધું ચડી જાય, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને આપણે વઘાર થવા દઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું નાખીશું અને તડકો તૈયાર કરી અને શાકની ઉપર રેડી દઈ અને ઢાંકણ ઢાંકી દઈશું. એટલે આ તડકાથી સ્વાદ એટલો સરસ લાગશે શાકનો. તમે જો આ ન બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવજો, આખો સ્વાદ જ એનો બદલાઈ જશે અને સબ્જી એટલી મસ્ત લાગશે. પરોઠા સાથે, પૂરી સાથે, રોટલી સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. હવે આપણે આ સબ્જીને સર્વ કરીશું. કેટલું દેખાવમાં પણ બહુ મસ્ત લાગે છે અને લસણના લીધે એનો સ્વાદ જ બદલાઈ જશે. એટલે મિત્રો, જો તમે આ રીતે ન બનાવી હોય તો જરૂરથી તમે બનાવજો. મેં પરોઠા સાથે સર્વ કર્યું છે, ડુંગળી લીધી છે, લીંબુ લીધું છે અને પાલકનું સબ્જી લીધું છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આગળ શેર કરજો. જય મા હિંગલાજ.